વિકાસશીલ દેશોમાં દરરોજ ગંદા પાણીથી થતા રોગોથી સેંકડો લોકોનું મરણ થાય છે. દરરોજ લાખો બાળકો ગુલામ તરીકે જાગે છે. દરરોજ શરણાર્થીઓ કઠોર સરમુખત્યારોના ડરથી તેમનું વતન છોડીને ભાગી જાય છે. અને આ તો માત્ર શરૂઆત છે. પાપની ભૌતિક અસરો હેઠળ કચડાયેલા વિશ્વમાં ખ્રિસ્તના અનુયાયીઓએ કેવી રીતે પ્રતિભાવ આપવો જોઈએ, ખાસ કરીને વૈશ્વિક મિશનના પ્રકાશમાં? સર્વ દેશના લોકોને શિષ્ય બનાવવાનું તેડું અને બીજાઓને પ્રેમ કરવાની આજ્ઞા વચ્ચે તણાવ હોઈ શકે છે. કેટલીકવાર મહાન આદેશ માટેના આપણા જુસ્સામાં આપણે સૌથી મોટી આજ્ઞાને ઘટાડી નાખીએ છીએ. ઈસુ ક્યારેય આ બંને વચ્ચે સંઘર્ષ કરતા નથી. તે ભૌતિક અને આત્મિક એમ બંને જરૂરિયાતોને પૂરી કરવા દ્વારા સર્વાંગી વિકાસની સેવાનો સ્પષ્ટ નમૂનો આપે છે. યોહાનની સુવાર્તામાં ઈસુ એક દ્રશ્યમાં કૂવા પાસે એક સ્ત્રીને જીવંત પાણી વિશે શીખવે છે અને બીજા દ્રશ્યમાં તે એક અમીર અધિકારીના પુત્રને સાજો કરે છે. તે એક પ્રખ્યાત ધાર્મિક યહૂદીને નવા જન્મ વિશે સમજાવે છે અને પછી એક જન્મથી આંધળા માણસને સાજો કરે છે. લુકનું પુસ્તક જુઓ. ચોથા અધ્યાયમાં ઈસુ તેમના શિક્ષણથી નાસરેતના સભાસ્થાનમાંના યહૂદીઓને આશ્ચર્યચકિત કરે છે. એક માણસમાંથી અશુદ્ધ આત્મા કાઢે છે. તેમની પાસે આવેલા દરેક બીમારોને સાજા કરે છે. પછી કહે છે કે તેમણે બીજા શહેરોમાં પણ ઈશ્વરના રાજ્યની સુવાર્તા પ્રગટ કરવી જોઈએ, કેમ કે એ માટે તેમને મોકલવામાં આવ્યા હતા. અને જ્યારે ખ્રિસ્ત તેમના શિષ્યોને મોકલે છે ત્યારે તે તેમને સૂચના આપે છે, સુવાર્તા પ્રગટ કરો અને માંદાઓને સાજા કરો. ચારેય સુવાર્તાઓમાં વારંવાર ઈસુના કાર્યો લોકોને મુક્ત કરવાની ઈશ્વરની ઈચ્છા પર ભાર મૂકે છે, એટલે કે શારીરિક, ભાવનાત્મક, આત્મિક અને સામાજિક મુક્તિ. આપણે ભૌતિક જરૂરિયાતોને અને સુવાર્તાની ઘોષણાને સહભાગિતામાં પૂરી થતા જોઈએ છીએ. પરંતુ જો આપણે સુવાર્તા સાથે સામાજિક કાર્યો કરવા જઈ રહ્યા છીએ તો આપણે તે યોગ્ય રીતે કરવા પડશે. વેન હેલ્પિંગ હર્ટ્સ એ પુસ્તકમાં લેખકો વિશ્વાસીઓને ગરીબીની વ્યાખ્યા એવી રીતે કરવાનો પડકાર આપે છે કે ગરીબીનો અર્થ સ્વચ્છ પાણી, સ્વાસ્થ્યની યોગ્ય સંભાળ અથવા પૂરતા ભોજનની અછત નથી, પરંતુ ભંગિત સંબંધો છે. એટલે આપણી જાત સાથે, બીજા લોકો સાથે અને ઈશ્વર સાથેના ભંગિત સંબંધો. આ ભંગિત સંબંધોના મૂળ કારણને મટાડવામાં સમય લાગે છે, પરંતુ તે સાજાપણાની સાથે સાથે તેમાંથી પ્રગટ થતા લક્ષણોનું પણ સમાધાન કરે છે. પરંતુ તાત્કાલિક ઉદ્ભવતી જરૂરિયાતો વિશે શું? કુદરતી આફતો વિશે શું? પાણીની અછતને લીધે ટળવળતા શરણાર્થીઓનું શું? ભંગિત સંબંધોને પુનઃસ્થાપિત કરવાથી આજે ભૂખ્યા બાળકને ભોજન મળતું નથી અને બીમાર વ્યક્તિને આજ રાતની દવા મળતી નથી. એ સાચું છે. એવી ઘણી પરિસ્થિતિઓ છે જેમાં ખ્રિસ્તના શિષ્યએ કટોકટીના સમયે અનુભવાતી જરૂરિયાતને સંતોષવાનો યોગ્ય પ્રતિભાવ આપવો પડે છે.
આપણે ભલા સમરૂનીની વાતમાં તે જોઈએ છીએ. એ ઘવાયેલા વ્યક્તિનું લોહી નીકળતું બંધ કરવાની અને તેને તાત્કાલિક રાહત આપવાની ખરેખર જરૂર હતી. પણ જો આપણે કાયમી ફેરફાર કરવા માંગીએ છીએ તો આપણે એકમાંથી બીજી કટોકટીની તાકીદની જરૂરિયાત પૂરી કરવામાં સંતુષ્ટ થઈ શકતા નથી. અથવા જો પ્રામાણિકપણે કહીએ તો એવી પરિસ્થિતિઓમાં મદદ કરવાથી આપણને કંઈક સારું કરવાની લાગણી અનુભવાય છે. પરંતુ ક્યારેક તો આપણને રાહત કાર્યોથી આગળ વધીને વિકાસ તરફ જવાની જરૂર પડે જ છે. કોઈ શરણાર્થીને આજે રાત્રે સૂવા માટે જગ્યાની જરૂર છે, પણ એક મહિના પછી કે એક વર્ષ પછી તેને પોતાની સંભાળ લેવા માટે સશક્તિકરણની જરૂર પડે છે. અંતરિયાળ વિસ્તારના લોકોના જૂથને આજે સ્વચ્છ પાણીની જરૂર છે, પરંતુ આગળ વધવા માટે તેમને તેમના પોતાના કૂવા ખોદવા માટે કુશળતા અને પ્રેરણાની જરૂર પડે છે. જો આપણે જ્યાં વિકાસની જરૂર હોય ત્યાં રાહત કાર્યો કરીએ છીએ તો પ્રતિકૂળ અસરો પેદા થાય છે, જેમ કે એ સ્થાનિક લોકોની પ્રતિષ્ઠા ઘટે છે અથવા તો એ સ્થાનિક અર્થતંત્રનો ભાગ પાંગળો બને છે. કેટલી વાર આપણે જે લોકોની સેવા કરવા માંગીએ છીએ તેમને અજાણતા દુઃખ પહોંચાડ્યું છે, અથવા ગરીબીના ચક્રને કાયમી રાખવામાં મદદ કરી છે, અથવા લોકો તેમના પોતાના માટે જે કાર્યો કરી શક્યા હોત એ કાર્યો કરીને તેમને અશક્ત બનાવ્યા છે. આ સુવાર્તાનું આકર્ષક પ્રદર્શન નથી. કદાચ મંડળીએ ખ્રિસ્તના પ્રેમને દર્શાવવા માટે સક્રિય રીતે એવી સર્જનાત્મક રીતો વિકસાવવી જોઈએ જેમાં ફક્ત કીટો આપવી, વપરાયેલા કપડાં આપવા, ઉપેક્ષિત શાળાને રંગ કરાવી આપવો કે ઘર બનાવવાનો સમાવેશ થતો નથી. જો એવી સેવા કરવામાં આવે કે જે સ્થાનિક સમુદાયોને તેમની પોતાની સમસ્યાઓનું નિદાન કરવામાં અને તેમના પોતાના કાયમી તથા ફરી ઉપયોગમાં લાવી શકાય એવા ઉકેલો શોધવામાં મદદરૂપ થાય તો શું થશે? હા, જ્યારે જરૂર હોય ત્યારે તેમને સ્રોતો પૂરા પાડો અને તેમના કાર્યમાં પ્રોત્સાહન આપો, પણ પડદા પાછળ રહીને. આ વ્યૂહરચના પ્રમાણે કદાચ વધારે સમય લાગશે અને ચોક્કસપણે તેમાં વધારે સંબંધાત્મક રોકાણ કરવું પડશે, પણ તેના પરિણામ લાંબા ગાળાના હોઈ શકે છે. તો ફરીવાર જ્યારે આપણે આપણા શહેરોમાંના ઘર વિહોણા લોકોની સેવા કરવા જઈએ કે પછી વિદેશમાં મિશનરી મુસાફરી પર જઈએ ત્યારે શું કરીશું? એવી પરિસ્થિતિઓમાં આપણે એવા શ્રોતાઓ અને શીખનારાઓ તરીકે જઈશું જેઓ સમાધાનના સાચા સેવકો બનવાની તકો શોધી રહ્યા છે, જેઓ પુનઃસ્થાપના કરે છે વ્યક્તિઓની, પરિવારોની અને સમુદાયોની, એકબીજા સાથે અને ઈશ્વર સાથે. જો આપણે આવું કરીશું તો આપણે એવી પરિસ્થિતિમાં પાટો બાંધવા કરતાં અને સોશિયલ મીડિયા માટે એક આકર્ષક ફોટો લેવા કરતાં વધારે કાર્ય કરીશું. એમ આપણે સૌથી મોટી આજ્ઞા અને મહાન આદેશ એ બંને પ્રમાણે જીવીશું, એટલે ઈશ્વરને પ્રેમ કરવો, બીજાઓને પ્રેમ કરવો અને સર્વ દેશનાઓને શિષ્ય બનાવવા.